નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. વર્તમાન સમયમાં ખરાબ લાઇફસ્ટાઇલના કારણે જવાન યુવક પણ આ બીમારીનો શિકાર બની રહ્યા છે. જો તમે ટાઈપ 2ના શિકાર છો તો તમારું શરીર ઘણી નાની નાની બીમારીઓનું ઘર બની શકે છે અને જો સમયસર આની સારવાર ન મળે તો આ ખતરનાક રૂપ લઈ શકે છે. સાથે જ ડાયાબિટીસ એક એવો રોગ છે જે આંખોની રોશની છીનવી પણ શકે છે. ડાયાબિટીસના ઘણા દર્દીઓ આંખ સંબંધિત અનેક રોગોથી પીડાય છે. ડાયાબિટીક રેટિનોપેથી સંબંધિત આંખના રોગો વિકસાવે છે. એટલા માટે ડાયાબિટીસના દર્દીઓએ દર વર્ષ એકવાર તેમની આંખોની તપાસ કરાવવી જોઈએ. ડાયાબિટીક રેટિનોપેથી ત્યારે થાય છે જ્યારે ડાયાબિટીસના દર્દીઓ લાંબા સમય સુધી હાઈ બ્લડ શુગર હોય છે. આ રોગમાં રેટિનાની રક્તવાહિનીઓ પ્રભાવિત થાય છે, જેના કારણે આંખોની રોશની નબળી પડી જાય છે. જો યોગ્ય સમયે સારવાર ન કરવામાં આવે તો તમે અંધત્વનો શિકાર પણ બની શકો છો. ડાયાબિટીક રેટિનોપેથીને રોકવા માટે સૌથી મહત્વની બાબત એ છે કે તંદુરસ્ત જીવનશૈલી જાળવવી, તમારી વધતી બ્લડ શુગરને નિયંત્રિત કરો અને બ્લડ શુગર નિયમિતપણે તપાસો. સ્વસ્થ આહાર લો અને તમારી લાઈફસ્ટાઈલમાં યોગ અને કસરતનો સમાવેશ કરો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.